હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે સમાજમાંથી તરછોડાયેલા મંદબુદ્ધિના દિવ્યાંગ ખેલાડીઓનો રાજ્ય કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો હતો, જેમાં સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. અત્રે નોંધનીય છે કે હિંમતનગરના સ્પોર્ટ્સ અત્રે ઉલ્લેખનીય છે કે હિંમતનગરના રમતગમત સંકુલ ખાતે ચાર દિવસીય સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત દ્વારા કરાઈ રહ્યું છે. આ સ્પર્ધામાં વિવિધ જિલ્લાઓમાંથી અને ગામડાઓમાંથી સિલેક્ટ થઈને રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે હિંમતનગર ખાતે દિવ્યાંગ બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં હાયર એબિલિટી અને લોઅર એબિલિટી સહિત દોડ, જમ્પ, વિવિધ બાસ્કેટબોલ, વોલીબોલ સહિતની અન્ય રમતોનું આયોજન કરવામાં આવે છે એમ સાબરકાંઠાના જીએનડી મેનેજર શૈલેન્દ્રસિંહ પરમારે જણાવ્યું હતું.
Sports Authority of Gujarat પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ જે રાજ્ય કક્ષાનો, એમાં વિવિધ જિલ્લાઓમાં જે સ્પર્ધાઓ યોજાણી એમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી અને સ્ટેટ લેવલે સિલેક્શન થઈ અને બાળકો આ સ્ટેટ લેવલમાં રમવા આવે છે. અહીંયા હાયર એબિલિટી, લોઅર એબિલિટી એમ વિવિધ કેટેગરીમાં રમતો રમાતી હોય છે. ગઈકાલે અહીંયા સાંઘિક રમતો એટલે કે ટીમ ગેમો હતી, બાસ્કેટબોલ, વોલીબોલ અને આ બાળકો માટે ખાસ રમાતી બોચી. આજે લોઅર એબિલિટીની તમામ પ્રકારની એથ્લેટિક્સ રમતો છે. ચાર દિવસ સુધી આ વિવિધ સ્પર્ધાઓ યોજાશે. એમાં દિવસના હજારથી બારસો પ્લેયર્સ આવી અને પોતાનું સુપર પરફોર્મન્સ આપશે. સ્પેશિયલ ઓલિમ્પિક્સ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો એ પ્રયત્ન રહેલો હોય છે કે સમાજમાં તરછોડાયેલા આ બાળકોને સમાજમાં પુનઃસ્થાપન મળે, સમાજ સ્વીકારે, લોકોમાં એક સારો સંદેશો જાય કે ભાઈ આ બાળકો પણ કંઈક કરી શકે છે, એવા પ્રયત્નના માધ્યમથી આ ખેલ મહાકુંભ, સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે. બાળકોને રહેવાની વ્યવસ્થા સમરસ હોસ્ટેલ હિંમતનગર ખાતે ખૂબ જ સુંદર પ્રકારની વ્યવસ્થા આપવામાં આવેલ છે. એ સિવાય જમવાનું પણ ખૂબ જ સુંદર આપવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાંથી કોઈપણ જિલ્લો બાકી ના રહે, છેવાડાનું ગામ પણ બાકી ના રહે, એ છેવાડાના ગામથી પણ બાળક આવી અને આ મેદાનમાં એને સ્ટેજ મળે અને પોતાનું સુપર પરફોર્મન્સ આપી શકે એવો ખૂબ જ સુંદર પ્રયત્ન રહેલો હોય છે.
આમ તો સમાજમાંથી તરછોડાયેલા આ બાળકોને પુનઃ સ્થાપિત કરી શકાય અને બાળકોમાં ધરબાયેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાય છે અને આ વખતે દિવ્યાંગ બાળકો માટેના સ્પેશિયલ ઓલિમ્પિકમાં બારસોથી વધુ બાળકોએ ભાગ લીધો છે.
આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં હિંમતનગર ખાતે રાજ્ય સરકારના બનાવેલા સુંદર સ્ટેડિયમમાં ઉપસ્થિત રહેવાનો મને આનંદ છે. રાજ્યની સરકારી સંસ્થાઓમાં અને અનુદાનિત સંસ્થાઓમાં ભણતા મનોદિવ્યાંગ બાળકોના અંદર રહેલી આંતરિક શક્તિઓને ખીલવવા માટેનો પ્રયાસ સ્પેશિયલ ઓલિમ્પિક ભારત વર્ષોથી કરી રહી છે. એનું ગુજરાત એકમ પણ બહુ નોંધપાત્ર રીતે કામગીરી કરી રહી છે. સમગ્ર શિક્ષા વ્યવસ્થામાં સંકળાયેલા અમારા સ્પેશિયલ એજ્યુકેટર મિત્રો અને મનોદિવ્યાંગ બાળકોની કાળજી લેતા મિત્રો પણ એ બાળકોમાં રહેલી ખેલકૂદને લગતી એબિલિટી કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકાય એના માટે સતત કાર્યરત હોય છે. રાજ્ય સરકારનું જે ખેલ મહાકુંભ અભિયાન છે, રમતગમત યુવક સેવક સાંસ્કૃતિક ખાતાનું, એ નોર્મલ બાળકો માટે તો હોય છે, પણ એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપીને મનોદિવ્યાંગ બાળકો માટે એક અલગ રીતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરે છે. આજે લગભગ હજારેક જેટલા આખા રાજ્યમાંથી વિવિધ રમતોની અંદરથી ખેલાડીઓ, એમની સાથેના એમના માતા પિતા, એમની સાથેના કાળજી લેતા શિક્ષકો અત્રે ઉપસ્થિત છે. લોકલ વ્યવસ્થાપન તંત્ર દ્વારા તમામ લોકો માટે નિવાસ, ભોજન ઇત્યાદિ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સમગ્ર શિક્ષા વતી હું આભાર વ્યક્ત કરું છું અને સમાજની અંદર આવું કામ કરતી સંસ્થાઓને પૂરી તાકાતથી મદદ કરવા માટેની પણ અપીલ કરું છું. ધન્યવાદ. ભારત માતા કી.
શું આયોજન છે, કેટલા દિવસ માટેનું આયોજન છે, કેટલા વિદ્યાર્થીઓ, કેવા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે?
હાલ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન રાજ્ય કક્ષાનું થઈ રહ્યું છે. હિંમતનગર ખાતે અહીંયા અત્રે એમઆર કેટેગરીનું આયોજન થઈ રહ્યું છે, જેમાં વિવિધ જિલ્લાઓમાંથી વિવિધ જિલ્લાઓમાંથી રાજ્ય કક્ષાના સ્પર્ધામાં ભાગ લેવા માટે ખેલાડીઓ આવી રહ્યા છે. હાલ બે દિવસની ટુર્નામેન્ટ પૂર્ણ થયેલ છે અને આજે એથ્લેટિક્સની રમત શરૂ છે. હવે સ્કેટિંગની અને સ્વિમિંગની સ્પર્ધાઓ થવાની છે.
ખાસ કરીને કયા પ્રકારના વિદ્યાર્થીઓ, ખેલાડીઓ ભાગ લીધો છે?
આ સ્પર્ધાની અંદર જે માનસિક દિવ્યાંગ કેટેગરીના જે બાળકો હોય છે તેઓ ભાગ લઈ રહ્યા હોય છે, ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે તેઓ સો મીટર દોડ હોય છે કે પછી કોઈ પણ બીજી ઇવેન્ટ જે છે એમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે.
સરકાર દ્વારા તમામ પ્રકારના બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓને બહાર આવે તે માટે આયોજિત મહાકુંભને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડી રહ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.